આપણે કેરીને હળદર મીઠામાં બોળી હતી, તો આપણે કમ્પ્લીટ બોળીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે હવે એને કોરી કરી લઈશું, જારીમાં કાઢી લઈશું. પાણી બધું નિતારી દેવાનું છે. પાણી નીતરી જાય પછી એને આપણે કોરા કરી નાખવાના છે. આપણે કેરીને કોરી કરી નાખી છે, તો આપણે આને સૂકવી દેવાની છે. તો સૂકવવા માટે આપણે હા હુકવવાની જ દેવાની, સવાર સુધી કોરી જ થવા દેવાની છે. એકદમ સરસ થઈ ગયા છે. તો આપણે હવે એના બોળો બનાવીશું. બોળો બનાવવા માટે આપણે તેલ મૂકવાનું છે. આપણે આ લોયામાં તેલ મૂકવાનું. મેથીના કુરિયા લીધા છે અને આ ધાણાના કુરિયા લીધા છે. તો આપણે એનો વઘાર કરવાનો છે. વઘાર કરવા માટે આપણે તેલને આપણે ગોળ કેરીનું અથાણું બનાવવાનું છે. તો આપણે એમાં અડધી ચમચી હિંગ નાખીશું. અડધી ચમચી હિંગ નાખીશું. કાળા મરી અને લવિંગ એડ કરીશું. આપણે ગેસને બંધ કરી દઈશું. આપણે એમાં મેથીના કુરિયા છે તો અંદર એડ કરીશું. એની અંદર ધાણાના કુરિયાને એડ કરીશું. આપણે આને થોડી વાર શેકાવા દેવાના છે, તો આપણું અથાણું શીકણું ન થાય અને એકદમ સરસ બને છે. ગેસ બંધ કરી દીધો તો તો થોડી વાર હવે પાછો ચાલુ કરીશું. આપણે બેથી ત્રણ ટુકડા તજના નાખીશું અને સ્વાદ સારો આવે છે. એક ચમચી આપણે વરિયાળી એડ કરીશું. એક ચમચી આપણે આખા ધાણા એડ કરીશું. આપણે હવે ગેસને બંધ કરી દઈશું. આપણે એક ચમચી મીઠું એડ કરીશું. આપણે કાસરામાં મીઠું નાખ્યું છે કેરીના બનાવ્યા ટુકડા એમાં, એટલે આપણે આમાં ઓછું નાખવાનું છે. આપણે અડધી ચમચી હળદર નાખીશું. આપણે આને એકદમ સરસ ઠરવા દેવાનું છે. ઠરી જાય ને પછી આપણે કાસરા ભેળવાના છે, ગોળ, અને થોડુંક ઠરે પછી મરચું નાખવાનું છે. આપણું મરચું કાળું ન પડે ને એના માટે, દાજે નહીં. તેમાં આપણે બે ચમચી મરચું એડ કરીશું. આપણો બોળો ઠંડો થઈ ગયો છે, તો આપણે એને નીચે ઉતારી લઈશું. આપણે એની અંદર કેરીના ટુકડા એડ કરીશું. પાંચસો ગ્રામ કેરી છે આપણી, એટલે આપણે એની અંદર અઢીસો ગ્રામ ગોળ નાખવાનો છે. પાંચસો નાખવો હોય તો એ નખાય, બહુ ગળું કરવું હોય તો પાંચસો ગ્રામ નાખો તો હાલે. હું અઢીસો ગ્રામ ગોળ નાખું છું, તો આપણે અઢીસો ગ્રામ ગોળ નાખીશું. ગોળને કટિંગ કરી નાખ્યો છે. આપણે મસાલો બધો મિક્સ કરી દીધો છે. આપણું ગોળ ગોળ કેરીનું અથાણું સરસ તૈયાર છે. તો એકદમ મસ્ત અથાણું બની ગયું છે. જો હાલો ખાવા. જો આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.